નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત વંદનમાં આપ સૌનું સ્વાગત છે. હાલમાં એશિયન કપની મેચો દુબઈમાં ચાલી રહી છે, જેમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચ દરમિયાન પહેલગામ મામલે પાકિસ્તાનના કેપ્ટન સાથે ભારતના કેપ્ટન સૂર્યકુમાર યાદવે હાથ મિલાવવાનો ઇનકાર કરીને પાકિસ્તાનને સબક શીખડાવ્યું. તેના જવાબમાં નાપાક પાકિસ્તાનના બે ખેલાડીઓ ગઈકાલે રાત્રે યોજાયેલી મેચમાં એક ખેલાડીએ ભારતના ખેલાડીઓને મારી નાખવાના હોય તેમ બેટ વડે મિસાઇલની નિશાની બતાવી, તો બીજા નાપાક ખેલાડીએ પાકિસ્તાને ઓપરેશન સિંદૂરમાં ભારતના જેટ વિમાનો તોડી નાખ્યાની એક્શન કરીને પુરવાર કર્યું છે કે પાકિસ્તાન સુધરે તેમ લાગતું નથી. જનલાગણી તો એવી છે કે આપણા વડાપ્રધાન મોદીએ પાકિસ્તાન પર ફરીથી હુમલો કરીને ઓપરેશન સિંદૂર ટુ હાથ ધરવાની જરૂર છે. કૂતરાની પૂંછડી વાંકી તે વાંકીની જેમ પાકિસ્તાનની પૂંછડી પણ વાંકી જ રહેશે. ધન્યવાદ, આભાર.